પાલેજ મદની હૉલ ખાતે હજયાત્રીઓ માટે હજ તાલીમ શિબિર યોજાઈ. ભરૂચના પાલેજ સ્થિત મદની હોલમાં શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ પાલેજ બ્રાન્ચ દ્વારા વર્ષ 2024ની મક્કા મદીના શરીફની હજયાત્રાએ જઈ રહેલા ભાગ્યશાળી હજયાત્રીઓ માટે હજ તાલીમ શિબિર યોજાઈ હતી. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફની આયતોથી કરવામાં આવ્યો, ત્યારબાદ મદ્રેસાના તુલબાઓએ સુંદર નાત શરીફના ગુલદસ્તા રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. યોજાયેલ તાલીમ શિબિરમાં નામાંકિત આલિમ મૌલાના હસન અશરફીએ હજયાત્રા દરમિયાન અદા કરવામાં આવતા તમામ અરકાનોની સંપૂર્ણ માહિતી વિસ્તૃત છણાવટ સાથે આપી હતી. સાથે ડોક્ટર મોહસિન રખડાએ હજયાત્રા દરમિયાન હજયાત્રીઓને આરોગ્ય વિશે વિશેષ કાળજી બાબતે સજાગ રહેવા વિશેષ અનુરોધ કર્યો હતો. પાલેજ સહિત આસપાસના ગામોના મક્કા મદીના શરીફની હજયાત્રાએ જઈ રહેલા ભાગ્યશાળી હજયાત્રીઓએ ભાગ લીધો હતો.
અસલામુ અલૈકુમ. આજ રોજ તારીખ 8/5/2024ના રોજ ઐવાને મદની હોલ પાલેજમાં શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના સહયોગથી ચાલુ વર્ષે હજ્જે બૈતુલ્લામાં જનાર હાજીઓ માટેનો એક કેમ્પ રાખવામાં આવેલો છે. આ કેમ્પમાં હજમાં જનાર તમામ હાજી હજિયારીઓને હજ માટેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તે સિવાય ડૉક્ટર મોહસિન રખડા દ્વારા હજમાં જરૂરી એવા મેડિકલ માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં લગભગ 150થી વધારે જેટલા હાજીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અલ્લાહથી દુઆ છે કે ચાલુ વર્ષે હજમાં જતા હાજી હજિયારીઓની અલ્લાહ તાલા હજને કબૂલ ફરમાવે અને દરેક અરકાન આસાની સાથે અદા કરાવે. ઓકે, અલ્લાહ.